તાંગધ્રા ખાતે તાંગધ્રા તાલુકા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા શિક્ષિત સિદ્ધિ સેમિનાર યોજાઓ જય વસાવડા દ્વારા ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓને આપ્યું માર્ગદર્શન ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા બાળકોમાં શિક્ષણ પ્રત્યેની લાગણીઓને ધ્યાનમાં રાખીને તમામ સરકારી શાળાઓમાં આચના યુગ પ્રમાણે ડિજિટલ સ્માર્ટ બોર્ડના માધ્યમથી શિક્ષણ કાર્યરત કરવામાં આવ્યું છે આ ઉપરાંત રમતગમત શિક્ષણ કલા સાહિત્ય સહિતને પ્રોત્સાહન પણ આપવામાં આવ્યું ત્યારે સૌ મોટો પ્રશ્ન ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે હોય છે આખું વર્ષ મહેનત કર્યા પછી દસ અને બારના વિદ્યાર્થીઓ પરીક્ષા માટે માનસિકતા ભય અનુભવતા હોય છે જે ભયને દૂર કરવા માટે ધાંગધ્રા તાલુકાની ચોવીસ જેટલી શાળાઓના વિદ્યાર્થી ભાઈઓ બહેનો આ સેમિનારમાં ઉપસ્થિત રહ્યા હતા અને જાણીતા ગુજરાતના પ્રસિદ્ધ મોટીવેશનલ એજ્યુકેશનલ સ્પીકર જય વસાવડા દ્વારા ઉપસ્થિત તમામ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ સાથે શૈક્ષણિક વાર્તાલાપ કર્યો હતો સાથે વિદ્યાર્થીઓને મૂંઝવણતા પ્રશ્નો વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું સેમિનારમાં બોર્ડ સંખ્યામાં વિદ્યાર્થીઓ ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા ધ્રાંગધ્રા સંસ્કાર ધામ ગુરુકુળ ખાતે સંતો મહંતોની યાત્રિમાં સેમિનાર યોજાયો ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં આવવા જતા વિદ્યાર્થીઓ પરીક્ષાની જિંદગીમાં પણ સફળ થાય તેવું સચોટ માર્ગદર્શનને મોટિવેશનલ પૂરું પાડવામાં આવ્યું મારું નામ પટેલ સ્વાતિ લાલજીભાઈ છે હું તપોન વિદ્યાલયમાંથી આવું છું હું ધોરણ દસમાં ભણું છું અહીં અહીંમાં અહીં જય વસાવડા નામના માર્ક મોટિવેશનલ સ્પીકર આવ્યા હતા જેમને અમને માર્ગદર્શન આપ્યું કે આવનારી પરીક્ષા જે બોર્ડની પરીક્ષા છે તેમાં કઈ રીતે શું કરવું જ્યાં બધા નર્વ એક્ઝામ હોલમાં જઈ ત્યાં નર્વસ થઈ ગયા નહીં નર્વસ થઈ જતા હોય છે ધ્રુજતા હોય છે જે યાદ હોય એ પણ ભૂલી જતા હોય છે એમાં એ પ્રમાણે માર્ગદર્શન આપ્યું જે એમણે કીધું કે એફ આઈ એફ એટલે ફોકસ આઈ એટલે ઇન્ટરેસ્ટ અને આર એટલે રિપીટેશન આ એફઆઈઆરનું ફૂલ ફોર્મ તમને જણાવ્યું અને એ પ્રમાણે જે બોર્ડની પરીક્ષામાં આ એફઆઈઆરનો ઉપયોગ કરી આપણે જે લક્ષ્ય સુધી આપણે પહોંચવા મદદ કરવાનું અમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે ખૂબ જ સરસ લાગ્યું છે અને સારી એવી માર્ગદર્શક અમને મળ્યું છે જેથી અમે અમારી આવનારી પરીક્ષા અને જીવનમાં આવનારી પરીક્ષામાં સફળ થવા માટે ઘણું માર્ગદર્શન પૂરું પડ્યું છે આજે ધ્રાંગધ્રાના સ્વામિનારાયણ સંસ્કારધામ ખાતે બહુ સરસ મજાનું કેમ્પસ બહુ સરસ મને તો ગીર વલોણાનું ઘી પણ આપવામાં આવ્યું એવું સરસ મજાનું આપણા ભારતીય સંસ્કૃતિની સુગંધ આવે એવું કેમ્પસ એની અંદર અમારા ધ્રાંગધ્રાના સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના મિત્રો જેમાંથી દિલીપભાઈએ પોતે આગેવાલી લઈને મને ફોન કર્યો અને બાકીના બધા જ મિત્રો અત્યારે ભેગા થયા અને ચોવીસ જેટલી શાળાઓના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ આવ્યા અને બધા સાથે મેં વાતો કરી કે પરીક્ષાની તૈયારી કેવી રીતે કરવી ખાસ તો પરીક્ષાનો માનસિક જે ભય લાગે છે એને કેમ ભગાડવો એમાં યાદશક્તિ છે એને વૈજ્ઞાનિક રીતે કેવી રીતે કેળવવી અને જીવનને કારકિર્દીનું ઘડતર જીવનની પણ કસોટી હોય છે ને પરીક્ષા ખાલી સરકાર લઈ જ પરીક્ષા નથી હોતી બોર્ડ લઈ જ પરીક્ષા નથી હોતી ભગવાન પણ ક્યારેક આપણી પરીક્ષા લે છે તો એમાંથી પાર કેમ ઉતરવું એની મારા અનુભવમાંથી થોડી બધી જે વાતો જે છે એ કરી અલગ અલગ ઉદાહરણો આપ્યા અને વિદ્યાર્થીઓ પણ મને ખૂબ ગમ્યું ખૂબ સારું ઓડિયન્સ નાનું ગામ છે બધા એમ કે કે ભાઈ મોટા શહેરોમાં તમને જોવા ન મળે એટલા બધા ડેડિકેટેડ ડિવોટેડ સમર્પિત કહી શકાય એવા વિદ્યાર્થીઓ મેં અહીં જોયા કે જે લોકો એક ચિત્તે એક ધારું બે કલાક લગી બધું સાંભળતા હતા તો મને આનંદ થયો કે ભાઈ ચાલો આ એવી જમીનમાં હું કંઈક વિચારોના વાવેતર કરું છું કે જ્યાં ભવિષ્યની અંદર બહુ મોટો પાક ઉગવાનો છે બહુ મોટું સરસ મજાનું નંદનવન તૈયાર થવાનું છે પરીક્ષા પેલી વપેલ તો એ કે ભાઈ તમે પરીક્ષા પાસે હજી સમય છે તમે તૈયારી કરો પૂરતી તૈયારી કરી શકો તમે આખા બે મહિનાનો ખોરાક એક દિવસમાં ન ખાઈ શકો એમ છેલ્લી ઘડીએ ન બેસાય હજી પૂરતો સમય છે તો તમે એની તૈયારી શરૂ કરો કલાકોમાં વિભાજન કરી દો દરેક વિષયને અને ઉપયોગ કરો મોબાઈલ કે બીજા બધા જે પ્રલોભનો હોય એનાથી થોડો સમય દૂર રહેશો તો તમે લાંબો સમય માટે ટકી શકશો અત્યારે પ્રલોભનો મીઠા લાગશે પણ પછી એ મફત નથી હોતા એને પૈસા દેવા પડશે પૈસા ક્યાંથી આવશે એટલે એ બહુ મહત્વની વાત છે અને સૌથી મહત્વની ત્રીજી વાત જે છે ડિપ્રેશન આવે કંટાળો આવે થાક લાગે તો મરવાના ભાગવાના છોડી દેવાના વિચાર ન કરો પણ મુકાબલો કરો અને આગળ વધવાનું કાયક ચાલુ રાખો કમ તમે થોડું કંઈક કરશો ને તો એનું તમને કંઈક કર્મનું ફળ મળશે નમસ્તે હું ધોરણ ટ્વેલ્થ સાયન્સમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની છું સાધના વિદ્યાલયમાં અભ્યાસ કરું છું આજે અમે બધા અહીંયા જય સર અમને સ્પેશિયલ મોટિવેશન આપવા માટે સ્પેશિયલ પરીક્ષા પ્રત્યે કે રીતે નર્વસ ના થાઉં એ માટે મોટિવેશન આપવા માટે અમારા માટે ખાસ અહીંયા બધા રહ્યા હતા આગામી ફેબ્રુઆરીમાં અમારી એક્ઝામ ચાલુ થાય છે એટલે પરીક્ષા આવતી હોય એટલે થોડુંક આપણે નર્વસ જેવું ફીલ થતું હોય પણ એનાથી ગભરાવાની જરૂર નથી એનો સામનો કેવી રીતે કરવો એનું પરિણામનું વિચાર કર્યા વગર એની પાછળ કેવી રીતે મહેનત કરવી એ એ વિષયના મુદ્દા વિશે અમને સમજાવવા માટે અમને સ્પેશિયલ અમને મોટિવેશન આપ્યું છે ઘણી વખત પરીક્ષાથી બીક લાગે કે શું થશે શું રિઝલ્ટ આવશે અને ઘણા બધા નેગેટિવ વિચારો આવવા માંડે તો એનાથી કેવી રીતે આગળ આવું એ વિચારોને કેવી રીતે પાછળ મૂકવા એ અંગેનું માર્ગદર્શન એમને એમણે આપ્યું કહેવાય ને એક હિંમત એમ એક મોટિવેશનલ સ્પીચ મતલબ જે સ્પીચ એમને આપી ખરેખર જોરદાર એનાથી આપણે મોટિવેશન મળે કે કેવી રીતે પરીક્ષાનો સામનો કરો એમને એમને શીખવાડ્યું કે આજ જીવનની કંઈ છેલ્લી પરીક્ષા નથી આ રિઝલ્ટ કંઈ જીવનનું છેલ્લું રિઝલ્ટ નથી હજી તો આગળ જે પરીક્ષા આવશે એ તો સિલેબસ બારની હશે તો એમાં તમે કેવી રીતે અને આ જે પરીક્ષા છે એનું તો આપણને ટાઈમટેબલ ખબર છે શું પૂછાવાનું છે એ પણ ખબર છે તો અને હવે જે આગળ પરીક્ષા આવશે જીવનની એનો ટેબલ આપણને ખબર નથી નથી સમય ખબર તો એમાં તમે કેવી રીતે સામનો કરશો એ પણ એમને જોડે જોડે શીખવ્યું છે એમના બદલે એમનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ